તમે એવું કયું ગુજરાતનું કામ કર્યું કે તમને કોળી સમાજ આટલું માને છે? મેં કીધું તમે નહીં સમજી શકો અને તમે સમજતાય નહીં. અમે જે કરીએ જ ને અમે કોઈને કહેતા નથી. સુરત મુકામે આજે આ યુવાનોને વિતરણ અને પ્રોત્સાહન આપવા આ વિતરણ પ્રોગ્રામમાં ઉપસ્થિત મારી સાથે સમાજના અગ્રણી અને જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી, આ વિસ્તારના આગેવાન પ્રવીણભાઈ, આ સમાજના તમામે તમામ આગેવાનો, મારી દીકરી દીપુબેન, મારો દીકરો દિવ્યેશ, મંચસ્થ તમામે તમામ કોળી સમાજના આગેવાનો અને યુવાન દોસ્તો, અમારી માટે સમાજમાં આટલો પ્રોત્સાહન અને જે પ્રેમ છે એ હું કોઈ દી નહીં ભૂલી શકું. ઘણીવાર મને બહુ જણા પૂછતા હોય કે પરસોત્તમભાઈ, તમે એવું કયું ગુજરાતનું કામ કર્યું કે તમને કોળી સમાજ આટલું માને છે? મેં કીધું તમે નહીં સમજી શકો અને તમે સમજતાય નહીં. અમે જે કરીએ જ ને અમે કોઈને કહેતા નથી. મારો ભાઈ, મારી બહેનો દીકરીઓ આજે કેમ સુખી થાય એની માટે અમે પ્રયત્ન કરતા. અમને કોઈ શોખ નથી. ઘણા એમ વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ ધારાસભ્ય છે, મિનિસ્ટર છે, એટલે એને આ બધી સવલત મળતી હોય, પણ એવું નથી. મને નહોતું ને તોય કરતો હતો. આજે ઘણા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ કેમ આખા ગુજરાતમાં ફરે છે? પણ મેં કીધું તમે નહીં સમજી શકો. મારા સમાજને કોઈ દુઃખી કરતો હોય ને તો એને ન ખબર પડે કે આ પરસોત્તમભાઈએ કરાવ્યું, અને હું કરતો હોઉં છું, કેમ કે મારો સમાજ ખૂબ ગરીબ છે. હું બોમ્બેથી અહીંયા જે આવ્યો જ ને, અને મારો ભાઈ હીરાલાલ, અમને કોઈ શોખ નથી. મને દેખાડો કે અમે કોઈ કોળી સમાજના દીકરા આગળથી એક રૂપિયો માંગ્યો હોય, અમે નથી કર્યું. અમને ભગવાને ઘણી સંપત્તિ આપી છે, અમે સુખથી જીવી શકીએ, પણ અમે એવું નથી કરતા. અમે હંમેશા સમાજ મારો સુખી રહે. સમાજ અમારો બહુ ગરીબ છે. ઘણા મને નહીં સમજી શકે. હું દિલથી કહેતો કે મને નહીં સમજો તમે, અને સમજો ને તો તમે વિચારી નહીં શકો. અમે લોકો બહુ દુઃખો વિતાવીને અહીંયા આવ્યા છે. મુંબઈ જેવું શહેર જેમાં હું બી નગરસેવક હતો, અને મેં જે દુઃખ જોયા જ ને એ તમે લોકોએ ન જ જોયા. અમે લોકોએ બધા આગેવાનો મળ્યા છે, પણ અમને જે વીતી જ ને, મારો ભાઈ હીરાલાલ, અમે લોકો જે દુઃખ સહન કરી અને મુંબઈ છોડ્યું જ ને, ત્યારે આપણા કોળી સમાજના તમામ બહેનો દીકરીઓ અને આગેવાનો અમને કહેતા કે તમે લોકો ગુજરાત વયા જાઓ. મેં કીધું કેમ? તો કે અહીંયા તમને કોઈ બી મારી નાખીએ. મેં કીધું અમે ગોળીઓ બહુ ખાધીશ અને જીવીએ જ. શું કારણે? કે મારો સમાજ અમારી પડખે છે. આજે આપણે જે વિચાર કરીએ ને, ઘણા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ આ બોલે જ ને, એનું ભાષણ સાંભળજો. અને હું કહું બી, તમે સાંભળજો ને તોય નહીં સમજી શકો. અમે લોકો દિલથી બોલતા, અમને કોઈ ભાષણનો શોખ નથી, પણ જે સમજે એને આટલું ઘણું છે. અને આપણો સમાજ અભણ, ભોળો અને શિક્ષિત નથી. એની માટે મેં દિવેશને કીધું, મારો દીકરો, મેં કીધું દિવેશ તું કંઈ એવું પ્રસંગ કર અને દિવસે મારા વિચાર કરી અને એના શિક્ષણ માટે ખૂબ મોટું પ્રયત્ન કર્યો છે. એમાં તમારા બધાનો સાથ જોઈએ અને કરજો. અમે લોકો કોઈ ડોનેશન નથી લેતા. તમારા છોકરા છોકરીઓને અમે ભણાવીએ. આવતા દિવસોમાં આ 10-15 વર્ષ પછી આ બેની દીકરીઓ અને માણસો જે આપણા ભણીએ ને તો પછી બધાને લેવું પડે ક્યાંય બી આઈએસ ઓફિસમાં, પીઆઈમાં, પીએસઆઈમાં, ડીએસપી, ડીસી, આ બધા પ્રયત્ન આપણે કરવાના જ અને કરશું. હું જ્યાં સુધી જીવી ત્યાં સુધી આપણા સમાજને હું કોઈ દી નહીં ભૂલી શકું. આજે અમે લોકો બોમ્બે છોડી અને આવ્યા જ ને તો કોઈ અમને હરખ નથી, સમાજ માટે કરીએ. સુરત મુકામે આજે આ યુવાનોને વિતરણ અને પ્રોત્સાહન આપવા આ વિતરણ પ્રોગ્રામમાં ઉપસ્થિત મારી સાથે સમાજના અગ્રણી અને જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય ભાઈ શ્રી હીરાભાઈ સોલંકી, આ વિસ્તારના આગેવાન પ્રવીણભાઈ, આ સમાજના તમામે તમામ આગેવાનો, મારી દીકરી દીપુબેન, મારો દીકરો દિવ્યેશ, મંચસ્થ તમામે તમામ કોળી સમાજના આગેવાનો અને યુવાન દોસ્તો, અમારી માટે સમાજમાં આટલો પ્રોત્સાહન અને જે પ્રેમ છે એ હું કોઈ દી નહીં ભૂલી શકું. ઘણીવાર મને બહુ જણા પૂછતા હોય કે પરસોત્તમભાઈ, તમે એવું કયું ગુજરાતનું કામ કર્યું કે તમને કોળી સમાજ આટલું માને છે? મેં કીધું તમે નહીં સમજી શકો અને તમે સમજતાય નહીં.
અમે જે કરીએ જ ને અમે કોઈને કહેતા નથી. મારો ભાઈ, મારી બહેનો દીકરીઓ આજે કેમ સુખી થાય એની માટે અમે પ્રયત્ન કરતા. અમને કોઈ શોખ નથી. ઘણા એમ વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ ધારાસભ્ય છે, મિનિસ્ટર છે, એટલે એને આ બધી સવલત મળતી હોય, પણ એવું નથી. મને નહોતું ને તોય કરતો હતો. આજે ઘણા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ કેમ આખા ગુજરાતમાં ફરે છે, પણ મેં કીધું તમે નહીં સમજી શકો. મારા સમાજને કોઈ દુઃખી કરતો હોય ને તો એને ન ખબર પડે કે આ પરસોત્તમભાઈએ કરાવ્યું, અને હું કરતો હોઉં છું, કેમ કે મારો સમાજ ખૂબ ગરીબ છે. હું બોમ્બેથી અહીંયા જે આવ્યો જ ને, અને મારો ભાઈ હીરાલાલ, અમને કોઈ શોખ નથી. મને દેખાડો કે અમે કોઈ કોળી સમાજના દીકરા આગળથી એક રૂપિયો માંગ્યો હોય, અમે નથી કર્યું. અમને ભગવાને ઘણી સંપત્તિ આપી છે, અમે સુખથી જીવી શકીએ, પણ અમે એવું નથી કરતા. અમે હંમેશા સમાજ મારો સુખી રહે. સમાજ અમારો બહુ ગરીબ છે. ઘણા મને નહીં સમજી શકે. હું દિલથી કહેતો કે મને નહીં સમજો તમે, અને સમજો ને તો તમે વિચારી નહીં શકો. અમે લોકો બહુ દુઃખો વિતાવીને અહીંયા આવ્યા છે. મુંબઈ જેવું શહેર જેમાં હું બી નગરસેવક હતો, અને મેં જે દુઃખ જોયા જ ને એ તમે લોકોએ ન જ જોયા. અમે લોકોએ બધા આગેવાનો મળ્યા છે, પણ અમને જે વીતી જ ને, મારો ભાઈ હીરાલાલ, અમે લોકો જે દુઃખ સહન કરી અને મુંબઈ છોડ્યું જ ને, ત્યારે આપણા કોળી સમાજના તમામ બહેનો દીકરીઓ અને આગેવાનો અમને કહેતા કે તમે લોકો ગુજરાત વયા જાઓ. મેં કીધું કેમ? તો કે અહીંયા તમને કોઈ બી મારી નાખીએ. મેં કીધું અમે ગોળીઓ બહુ ખાધીશ અને જીવીએ જ. શું કારણે? કે મારો સમાજ અમારી પડખે છે.
આજે આપણે જે વિચાર કરીએ ને, ઘણા વિચાર કરતા હોય કે પરસોત્તમભાઈ આ બોલે જ ને, એનું ભાષણ સાંભળજો. અને હું કહું બી, તમે સાંભળજો ને તોય નહીં સમજી શકો. અમે લોકો દિલથી બોલતા, અમને કોઈ ભાષણનો શોખ નથી, પણ જે સમજે એને આટલું ઘણું છે. અને આપણો સમાજ અભણ, ભોળો અને શિક્ષિત નથી. એની માટે મેં દિવેશને કીધું, મારો દીકરો, મેં કીધું દિવેશ તું કંઈ એવું પ્રસંગ કર. અને દિવેશે મારા વિચાર કરી અને એના શિક્ષણ માટે ખૂબ મોટું પ્રયત્ન કર્યો છે. એમાં તમારા બધાનો સાથ જોઈએ અને કરજો. અમે લોકો કોઈ ડોનેશન નથી લેતા. તમારા છોકરા છોકરીઓને અમે ભણાવીએ. આવતા દિવસોમાં આ 10-15 વર્ષ પછી આ બેની દીકરીઓ અને માણસો જે આપણા ભણીએ ને તો પછી બધાને લેવું પડે ક્યાંય બી આઈએસ ઓફિસમાં, પીઆઈમાં, પીએસઆઈમાં, ડીએસપી, ડીસી, આ બધા પ્રયત્ન આપણે કરવાના જ અને કરશું. હું જ્યાં સુધી જીવી ત્યાં સુધી આપણા સમાજને હું કોઈ દી નહીં ભૂલી શકું. આજે અમે લોકો બોમ્બે છોડી અને આવ્યા જ ને તો કોઈ અમને હરખ નથી. સમાજ માટે કરીએ અને જીવશું ત્યાં સુધી અમે લોકો સમાજ માટે કરશું, એવી તમને બધાને મારી નમ્ર અપીલ. બસ આવો પ્રયત્ન અને આવો દિલથી તમે જે મને આવકાર આપ્યો ને એવો હંમેશા આપજો, એવી તમને બધાને નમ્ર અપીલ. આટલું કહીને એવું જ અસ્તુ. ભારત માતા કી જય. જય.